Bhavnagar જિલ્લા Road પ્રશ્ને એક પછી એક ગામના લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. 2 દિવસ પહેલા સીદસર વાળુક Road પર લોકો દ્વારા વિરોધ કરાયો હતો, ત્યારે હવે sihor તાલુકાના લોકો Road મામલે રસ્તા પર ઉતરી આવ્યા. સિહોરના સર ગામથી કનાડ ગામ તરફ જતો રસ્તો લાંબા સમયથી બિસ્માર બન્યો છે. Road બિસ્માર મામલે ગ્રામજનો દ્વારા અનેકવાર રજૂઆત કરી હતી, છતાં કામગીરી શરૂ નહીં કરાતા બિસ્માર રોડને લઈ લોકો હેરાન પરેશાન થયા, જેને લઈ લોકો Road પર ઉતરી આવી ઉગ્ર વિરોધ કરાયો હતો. જો કે Road મામલે વિવાદ કરી વિરોધ કરાતા police ઘટના સ્થળે પહોંચી police દ્વારા વિરોધકર્તાઓની અટકાયત કરો હતી. ત્યારે સવાલ એ છે કે બિસ્માર રોડને લઈને જનતા હવે ઉગ્ર વિરોધ તરફ વળી છે. ગઈકાલે વાળુક ગામના લોકોએ પણ બિસ્માર રોડને લઈને વિરોધ કર્યો હતો, જ્યારે આજે sihor પંથકમાં પણ Road મામલે વિરોધ કર્યો. અધિકારીઓ કામ કરવામાં વિલંબ શા માટે કરે છે તેવા પ્રશ્નો ઉઠ્યા છે. ત્યારે શું હવે બિસ્માર Road પ્રશ્ને જનતા આમ જ Road પર વિરોધ કરવા ઉતરશે તે જોવાનું રહ્યું.